સૌને નમસ્કાર અમો મામલદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર ગાંધીનગર સાહેબ દ્વારા આરટીઆઈ અરજદારશ્રી હસમુખભાઈ બેજરભાઈ પરમાર રહેવાસી માંડવાની અરજી બાબતે અમને રૂપિયા પંદર હજારનો દંડ કરવામાં આવે છે સદર અરજી અરજદારે મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને ને કરેલ હતી એ અરજી પ્રાંત અધિકારી શ્રી સાહેબ અંકલેશ્વરને મોકલવામાં આવી હતી અને આ પ્રાંત અધિકારી અંકલેશ્વર સાહેબ દ્વારા અરદદાસીને સીધો જવાબ આપી અને મામલદાસિંહ અંકલેશ્વર પાસેથી સુનાવણીની જે પત્રો હતા તેની બદલણી કરવાની વાત હતી પરંતુ આ બાબતની તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશ્નર સાહેબ ગાંધીનગર દ્વારા જે સુનાવણી રાખવામાં આવી હતી આ દલીલો અમે કરવા છતાં પણ અમારી દલીલો ગાહ્ય રાખી ન હતી ન હતી જેથી માનનીય મુખ્ય માહિતી કમિશનર શ્રી ગાંધીનગર સાહેબના હુકમ સામે અમે નામદા હાઈકોર્ટમાં અપીલ કરનાર છે વધુમાં જણાવવાનું કે આ અરંદાસ્રી બીપીએલ કાર્ડ ધારક હોવાથી ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાંથી માહિતી માગતા હોય છે અને તેઓ પોતાના અંગત કામને માહિતી હોતી નથી પરંતુ તેઓ આ વિવિધ પ્રકારની અરજીઓ કરી કરવા ટેવાયેલા જણાય છે